અડદની દાળ ખાવાથી શરીર બનશે લોખંડ જેવું મજબૂત. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. દુનિયાની અંદર જેટલા પણ કઠોળ છે તેમાં અડદની દાળ સૌથી વધુ તાકતવર છે. આ દાળને નોનવેજના વિકલ્પ તરીકે જોવામાં આવે છે. તેનો અર્થ એમ થાય છે કે નોનવેજ ખાવાથી જેટલી શક્તિ મળે છે એટલી જ શક્તિ અડદની દાળ ખાવાથી પણ મળે છે. અન્ય કઠોળની માત્રામાં અડદની અંદર વધુ પ્રમાણમાં વિટામીન્સ અને મિનરલ્સ હોય છે. આજકાલના ન્યુટ્રિશિયન અને કન્સલ્ટન્ટ તો આ કઠોળથી પ્રભાવિત છે જ, પણ પ્રાચીન આયુર્વેદના ગ્રંથમાં પણ આ કઠોળના ગુણ વિશે જણાવવામાં આવ્યું છે. અડદની વિશેષતા. અડદની દાળમાં ઘણા પોષક તત્વ હોય છે. અડદની અંદર calorie, carbohydrate, protein, folate, sodium, potassium, calcium, copper, iron, magnesium, ફોસ્ફરસ, ઝીંક, એડિબલ ફાઈબર જેવા અનેક વિટામીન્સ અને મિનરલ્સ હોય છે. અડદની દાળ શરીરને જરૂરી દરેક પોષક તત્વોને પૂરા પાડવા માટે યોગ્ય છે. અડદની ચિકાસ જ તેની વિશેષતા છે. આયુર્વેદ અડદની દાળને નોનવેજનું વિકલ્પ માને છે. નોનવેજ ખાવાથી જે તાકાત શરીરને મળે છે તે તાકાત અડદની દાળ ખાવાથી પણ મળે છે. તેની અંદર મળતા તત્વો સ્વાસ્થ્ય માટે ગુણકારી છે, સાથે જ જાતીય સ્વાસ્થ્ય સમસ્યાઓને સુધારવામાં પણ મદદરૂપ છે. અડદ કુદરતી રીતે મીઠી અને તાસીરમાં ગરમ હોય છે. અડદની દાળ વાત ઘટાડે છે, ઉર્જા, ભૂખ, શુક્રાણુ અને વજનને વધારે છે. સ્ત્રીઓ માટે ફાયદાકારક. આયુર્વેદ પ્રમાણે આ દાળ સ્ત્રીઓ માટે ગુણકારી છે. તેની અંદર આયર્ન અને પ્રોટીન પૂરતા પ્રમાણમાં હોય છે, એટલા માટે આ દાળ માસિક સ્ત્રાવથી થતી નબળાઈ અને એનિમિયાને અટકાવે છે. તે એમેનોરિયા અને પીસીઓએસ એટલે કે માસિક સ્ત્રાવથી સંબંધિત સમસ્યાઓ એની સારવાર માટે અસરકારક માનવામાં આવે છે.
હાડકાને મજબૂત બનાવે છે. આ દાળની અંદર સ્નાયુઓ અને હાડકાને મજબૂત બનાવવાની ક્ષમતા હોય છે. આ દાળની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ, આયર્ન, ફોસ્ફરસ અને કેલ્શિયમ જેવા અનેક મહત્વપૂર્ણ ખનિજો પૂરતા પ્રમાણમાં હોય છે. આ તત્વો સ્નાયુઓને મજબૂત બનાવે છે અને શરીરના કોષોને સતત સુધારવાનું કામ કરે છે. આ દાળની અંદર રહેલ ચિકાસ હાડકાના ઘનત્વને જાળવવામાં મદદ કરે છે. વધતી જતી ઉંમરના કારણે હાડકાનું ઘનત્વ ઘટવા લાગે છે, પણ નિયમિત રીતે દાળનું સેવન કરવાથી આ સમસ્યા દૂર થઈ શકે છે. સ્વાસ્થ્યને થતા અન્ય ફાયદાઓ. આ દાળની અંદર કેલરી અને કાર્બોહાઈડ્રેટ શરીરની અંદર ઊર્જા પ્રદાન કરે છે. આ દાળની અંદર એડિબલ ફાઈબર હોય છે, જે બ્લડ શુગર લેવલને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. અડદની દાળની અંદર વિટામિન એ પણ હોય છે, જે ત્વચાની ચમકને જાળવી રાખવા માટે જાણીતું છે. આ બધા જ વિટામિન્સ અને મિનરલ્સ સાંધાના દુખાવાને ઓછું કરવામાં મદદરૂપ થાય છે. આ દાળનું સેવન હૃદય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. અડદની દાળનો ઇતિહાસ. આ દાળનું મૂળ સ્થાન ભારત જ માનવામાં આવે છે. ઘણા વર્ષોથી આ દાળનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. વિશેષ વાત એ છે કે આ દાળના વિશ્વના કુલ ઉત્પાદનમાં ભારતનો હિસ્સો 70% જેટલો છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.